નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજનો વીડિયો ખૂબ જ ખાસ છે, કારણ કે આજના વિડીયોમાં આપણે એ ટોપિક ઉપર ચર્ચા કરીશું જે ટોપિક વિશે ઘણા બધા લોકો જાણવા માગે છે. આપણે વાત કરીશું કે સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટે કઈ વસ્તુ પીવી અથવા ખાવી જોઈએ. મિત્રો, ઘણા બધા લોકોનું અલગ અલગ કહેવાનું હોય છે સવારમાં કઈ વસ્તુ શરીર માટે ખાલી પેટે ખાવી શ્રેષ્ઠ છે, પરંતુ આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે બધા લોકોની જરૂરિયાત મુજબ કઈ વસ્તુ અને કઈ સમસ્યાને લીધે કઈ વસ્તુ સવારે સૌથી પહેલાં ખાલી પેટે પીવી જોઈએ અથવા તો ખાવી જોઈએ. તેમાં જે લોકોનું પાચન તંત્ર મંદ છે તેવા લોકોને શું પીવું જોઈએ, જે લોકોને એસિડિટીની સમસ્યા છે તેને શું ખાવું, જે લોકોને સવારે ઉઠતાની સાથે જ કમજોરી અથવા ચક્કર આવે છે તેવા લોકોને શું પીવું અથવા ખાવું જોઈએ તે વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો વીડિયો ખૂબ જ માહિતીવાળો છે, ખૂબ જ તમને ઉપયોગી થાય એવો છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો તથા કોમેન્ટ બોક્સમાં એકવાર હર હર મહાદેવ શંભુને યાદ કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. મિત્રો, વધુ વાર ન લગાડતા આ ખૂબ જ માહિતીવાળો તથા ઉપયોગી વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ખાલી પેટે જે વસ્તુ પીવા અથવા ખાવામાં આવે તેની અસર પેટમાં એટલે કે સમગ્ર શરીરમાં ખૂબ જ ઝડપથી અને વધારે થાય છે, તે તમને ખ્યાલ જ હશે. માટે ખાલી પેટે સવારે પેટમાં શું નાખવું તે ખૂબ જ સમજી વિચારીને પગલું લેવું જોઈએ, કારણ કે તે ટેવના લીધે જ આપણું શરીર ભવિષ્યમાં કેવું વર્તાવ કરશે તે નક્કી થાય છે. માટે મિત્રો, આજે આપણે જાણીએ સૌપ્રથમ કે જે લોકોને સવારમાં ઉઠતાની સાથે જ કમજોરી અથવા તો ચક્કર આવવાની સમસ્યા હોય તેવા લોકોએ શું પીવું જોઈએ અથવા તો શું સવારે ખાલી પેટે ખાવું જોઈએ. મિત્રો, જે લોકોને સવારે ઉઠતાની સાથે જ કમજોરી થતી હોય અથવા તો ચક્કર આવતા હોય તથા શરીરમાં તાકાત ન હોય તેવા લોકોએ સવારમાં બ્રશ કર્યા બાદ અથવા તો બ્રશ કર્યા પહેલાં કેળાનું સેવન કરવું જોઈએ. એક અથવા દોઢ કેળાને સવારમાં ખાવાથી સમગ્ર દિવસ માટે તમને ઊર્જા મળી રહેશે. જો તમને કેળાથી કંઈ પણ જાતની એલર્જી હોય તો મિત્રો, કેળાની જગ્યાએ તમે અડધો ગ્લાસ દૂધમાં ખજૂર મિક્સ કરીને તેને બરોબર મિક્સ કરીને સ્વાદ અનુસાર તેમાં અડધું કેળું નાખી અને ખાંડ નાખીને તેનું શેક બનાવીને પી શકો છો. તે પણ તમને સમગ્ર દિવસ, પૂરા દિવસ માટે તમને તાકાત આપી શકે છે. માટે જે પણ લોકોને સવારમાં ઉઠતાની સાથે કમજોરી મહેસૂસ થતી હોય તેવા લોકોએ સવારમાં ઉઠતાની સાથે એકથી દોઢ કેળું અથવા તો દૂધ, ખજૂર અને કેળાને સમગ્ર મિક્સ કરીને તેને એકદમ લિક્વિડ ફોર્મમાં બનાવીને તે શેક પીવાથી પણ તેમને આ કમજોરીમાંથી રાહત મળી જાય છે.
હવે જે લોકોને મિત્રો પાચન તંત્રને લગતી સમસ્યા હોય તેવા લોકોએ શું કરવું અને જે લોકોનું લીવરમાં સોજો આવી ગયો હોય તથા આખો દિવસ ગેસ રહેતો હોય તેવા લોકોને કઈ વસ્તુ સવારમાં ખાલી પેટે પીવી જોઈએ? તો મિત્રો, તે લોકોને સવારે એક ગ્લાસ ગરમ પાણી લઈ તેમાં અડધું લીંબુ નીચવી તથા તેમાં અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, આદુનો નાનો ટુકડો મિક્સ કરીને તેને ખાલી પેટે પી જવાનું છે. મિત્રો, આ તમારે નાસ્તાની કલાક પહેલાં કરવાનું રહેશે. આ વસ્તુ કરવાથી મિત્રો તમારા પાચન તંત્રને એક્ટિવ કરવા માટે મદદ મળી જાય છે. પાચન તંત્ર એક્ટિવ થઈ જાય છે. લીવરમાં રહેલો સોજો અથવા જામી ગયેલી ચરબી દૂર થવા લાગે છે. સમગ્ર બોડી એટલે કે સમગ્ર પાચન તંત્ર ડિટોક્સિફાઈડ થઈ જાય છે, એટલે કે સાફ થઈ જાય છે. આ ઉપરાંત જે લોકોને કબજિયાતની સમસ્યા છે તેવા લોકોએ પણ આ પીણું અવશ્ય પીવું જોઈએ. એક ફક્ત એક મહિના સુધી આ વસ્તુ કરવાથી તમને આગળ જતાં ઘણા બધા ફાયદા મળી શકે છે અને તમે આજીવન પણ આ પીણું પી શકો છો. તેમાં કોઈ પણ જાતના સાઈડ ઇફેક્ટ નથી તથા કોઈ પણ વર્ગના લોકો પી શકે છે. બાળક હોય, મહિલા હોય, વૃદ્ધ મહિલા હોય કે પછી પુરુષો હોય, યુવાનો હોય, કોઈ પણ ઉંમરના લોકો તેને પી શકે છે. હવે જે લોકોને મિત્રો સવારમાં ઉઠતાની સાથે જ એસિડિટીની સમસ્યા હોય તેવા લોકોએ શું કરવું? તેવા લોકોએ મિત્રો સવારમાં એક ગ્લાસ પાણી લઈ, નોર્મલ પાણી, ઠંડુ પણ નહીં, ગરમ બી નહીં, તેમાં અડધી ચમચી વરિયાળીને ભૂકો કરીને પીસી તેમાં દોરાવાળી સાકર મિક્સ કરીને તથા કાળા મરીના બેથી ત્રણ ટુકડાના ભૂકા કરીને મિક્સ કરીને પી જવાનું છે. આ વસ્તુ મિત્રો તમારા પેટની ગરમીને શાંત કરવાનું કાર્ય કરે છે તથા તેનાથી પેટની ગરમી પણ ધીમે ધીમે એકદમ ગાયબ થઈ જાય છે. માટે આ પીણું તમારે ખાલી પેટે પીવાનું છે અને તેને પીધા બાદ એક કલાક સુધી તમારે કંઈ પણ ખાવાનું રહેશે નહીં. તો મિત્રો, જે પણ લોકોને પેટમાં બળતરા થતી હોય, એસિડિટી થતી હોય સવારે ઉઠતાની સાથે, તેવા લોકોએ આ પીણું અવશ્ય પીવું જોઈએ. હવે મિત્રો, જે લોકોને લોહીને લગતી સમસ્યા છે તથા બ્લડ પ્રેશરને લગતી સમસ્યા છે તેવા લોકોએ શું કરવું? તેવા લોકોએ સવારમાં ઉઠતાની સાથે જ બ્રશ કર્યા બાદ બીટનું જ્યુસ પીવાનું છે. મિત્રો, એક ગ્લાસ પાણીમાં અથવા અડધા ગ્લાસ પાણીમાં બીટનો રસ કાઢી મિક્સ કરી તેમાં થોડું લીંબુ અને આદું નાખીને પી જવાનું છે. આમ કરવાથી મિત્રો હિમોગ્લોબિનને લગતી તમારી બધી સમસ્યા ગાયબ થઈ જશે. આ ઉપરાંત તમારું બ્લડ પ્રેશર જેને વધી જતું હોય તે ઓછું થઈ જશે, તમારું લીવર સાફ થશે તથા તમારી ધામીને એટલે કે જેમાંથી લોહી નીકળતું હોય, લોહીનું રૂપાંતર થતું હોય તે બધી રગો સ્નાયુઓ મજબૂત બનશે તથા મગજ સુધી પણ લોહી સારું પહોંચશે. તો મિત્રો, બીટનો જ્યુસ તેવા લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે જેમને હિમોગ્લોબિનની ખામી રહેતી હોય તથા લોહીના ટકા પણ ઓછા હોય. હવે મિત્રો, જે લોકોને ડાયાબિટીસની સમસ્યા છે તેવા લોકોએ સવારમાં શું પીવું જોઈએ? મિત્રો, જે પણ લોકોને ડાયાબિટીસની સમસ્યા છે તેઓએ ખાલી પેટે સવારમાં કડવો લીમડાનું પાણી મિક્સ કરેલું પી જવાનું છે, અથવા તો કડવું કડિયાતું નામનું એક પીણું આવે છે આયુર્વેદિક, જે ખૂબ જ સ્વાદમાં તો કડવું હોય છે પરંતુ ડાયાબિટીસના લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. તે શરીરની ડાયા એટલે કે શરીરમાં લોહીમાં રહેલું સુગરને નિયંત્રિત કરવાનું કાર્ય કરે છે તથા સુગર લેવલને નીચું રાખવાનું કાર્ય કરે છે, જેના લીધે ડાયાબિટીસના લોકોને આગળ જતાં ખૂબ જ ફાયદો મળે છે. મિત્રો, આ હતી એ ચારથી પાંચ પ્રકારની વસ્તુ જે લોકો સવારમાં ખાલી પેટે પીશે તો તેમને તેમની સમસ્યામાંથી રાહત મળી શકે છે. આ બધા પીણાના કોઈ પણ જાતના મિત્રો સાઈડ ઇફેક્ટ નથી તથા તેમને કોઈ પણ વર્ગના લોકો પી શકે છે. બાળકો, વૃદ્ધો, મહિલાઓ, પુરુષો, યુવાનો, ગમે તે ઉંમરના હોય. તો મિત્રો, આ વીડિયો એ અવશ્ય લોકોને શેર કરો જે લોકો આવી સમસ્યાથી પીડાઈ રહ્યા છે, કારણ કે તેમનો ઈલાજ આ વિડીયોમાં તમને મળી જશે. તો મિત્રો, હવે આવો જ નવો વીડિયો લઈને હું ફરી પાછો આવીશ. ત્યાં સુધી બધાને મારા જય શ્રી રાધ જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની, બધાને મારા હર હર મહાદેવ. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ બધાનો ધન્યવાદ.